સમગ્ર ગુજરાતમાં પ્રેરણારૂપ થાય તેવો જીવદયા ક્ષેત્રે કેડિયારો માટે પાંચ હજાર થી વધુ સૂકા નારિયલમાં ઘઉં નું ભડકું

સુકા નારિયેળ લઈ એની અંદર ઘઉં નું ભડકુ ચોખાની કટકી તલ ગોળ વગેરે જેવી ખાદ્ય સામગ્રી ભેગી કરી અને એ નાળિયરની અંદર અમે છે આજ ભરવાનો આયોજન કર્યું છે છેલ્લા 7 વર્ષથી આ પ્રવૃત્તિ છે એ જસદણ શહેરમાં ચલાવવામાં આવી રહી છે દર વખતની જેમ આ વર્ષે પણ અમે 5000 થી પણ વધારે નાળિયેર છે એ આ વખતે એકઠા કરી અને એમાં કેળિયારું છે એ ભર્યું છે અને આ કાર્યક્રમની અંદર અમો અમોને જસદણ શહેર તેમજ આસપાસના અનેક લોકોએ અમોને સાથ અને સહકાર આપ્યો છે અને આ તકે અવતાર ટ્રસ્ટ છે એ દરેકે દરેક સહયોગીઓ અને દાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે આપના થકી અમારો કાર્યક્રમ છે એ ખૂબ જ સરળ રહ્યો સરસ રહ્યો અને ભવિષ્યમાં પણ અમે આવા મોટા કાર્યક્રમો છે કરવાના છીએ તો એમાં પણ આપનો સાથ અને સહકાર છે એ મળતો રહેશે એવી અભિલાષા સાથે જય હિન્દ અમે આ નાળિયેર જે ભરેલા નાળિયેર છે ઈ અમે જસદણ શહેરના અલગ અલગ વિસ્તારમાં મુકવા જવાના છે જેમ કે જસદણ શહેરનો પાંચ ટોબરા વિસ્તાર છે પછી વિચાર રોડ ઉપર જે વીડ છે પછી જંગલ વિસ્તાર છે ઇંગોલગઢના વિસ્તારમાં તેમજ આજુબાજુના ડુંગરાળ વિસ્તારોમાં અમારી ટીમ અને જસદણ શહેરના લોકોને સાથે જોડી અને અમે આ નાળિયેર છે એ મૂકવા જવાના આ અમારું ખાસ આયોજન છે જીડીસી ન્યૂઝ સાથે કરશન બામટા જસદણ